નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Trakin Tech Gujarati ચેનલમાં, જ્યાં મળે છે તમને ટેકની તાજી અને સચોટ માહિતી. આજની વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ iPhone 17 સિરીઝના નવા અપડેટ્સ, તાજા લીક્સ, ચોંકાવનારા રુમર્સ અને જે જાણવું જરૂરી છે એ બધું. સૌપ્રથમ વાત કરીએ લોન્ચ વિશે. iPhone 17 સિરીઝનું અનાવરણ સપ્ટેમ્બર 2025માં કરવાનું છે અને શક્ય છે કે ઇવેન્ટ 9 સપ્ટેમ્બરની આસપાસ થાય, જ્યારે સેલ્સ 19 સપ્ટેમ્બરથી શરૂ થઈ શકે છે. એટલે કે iPhone 17 સપ્ટેમ્બરમાં આવી જશે. આ વખતે આવશે ચાર મોડલ્સ: iPhone 17, iPhone 17 Air અને iPhone 17 Pro અને iPhone 17 Pro Max. Plus મોડલને રિપ્લેસ કરીને એક નવું નામ આપ્યું છે, એર. ચાલો હવે એર મોડલ્સની વિશે સાંભળો. આ બનશે અત્યાર સુધીનો સૌથી પાતળો આઈફોન, માત્ર 5.5થી 6 એમએમ જાડાઈ સાથે. આમાં મળશે એક જ 45 મેગાપિક્સલ રિયર કેમેરો, eSIM support અને વાઈફાઈ 7. બેટરી લગભગ 2900 એમએચની હશે, થોડી નાની, પરંતુ iOS 26ની ઓપ્ટિમાઇઝેશનથી એક દિવસનો બેકઅપ શક્ય. પ્રોમેક્સ મોડલમાં તો મજા જ આવી જશે. 8x optical ઝૂમવાળો નવો ટેલિફોટો કેમેરો, 12 જીબી રેમ અને A19 Pro chip, 120 hertz ProMotion OLED display અને હવે નવા કલરના વિકલ્પ પણ મળી જ રહેશે. પ્રો મોડલ્સમાં ખાસ એન્ટેના ડિઝાઇન અપગ્રેડ હશે, જે 5G અને વાઈફાઈ સિગ્નલને વધુ મજબૂત બનાવશે. બધા મોડલ્સમાં WiFi 7, Apple design 5G modem અને અપગ્રેડેડ ડિસ્પ્લે. શક્ય છે કે બધા મોડલ્સમાં હવે 120 હર્ટ્ઝ ફાસ્ટ રિફ્રેશ રેટ સાથે આવશે. કેમેરા સાઇડ પર 24 મેગાપિક્સલ સેલ્ફી કેમેરો, 8K video recording અને ડ્યુઅલ વિડિયો મોડ જેવી સુવિધાઓની ચર્ચા ચાલી રહી છે. રૂમર્સ મુજબ iPhone 17 Series વોલ્યુમ અને એક્શન બટન એક જ ફિઝિકલ બટનમાં જોડાઈ શકે છે અને ફ્રેમ મટીરિયલ એલ્યુમિનિયમ થઈ શકે છે. ખરું કે ખોટું એ તો એપલ જ જણાવી શકે છે, પણ લીક્સ પરથી લાગે છે કે આ વખતનું આઈફોન ડિઝાઇન અને પરફોર્મન્સ માટે બંનેમાં મોટી જમ્પ લેવા તૈયાર છે. તો મિત્રો, તમને આઈફોન 17ની કઈ ફીચર સૌથી વધુ ગમી, કમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે Trakin Tech Gujarati ચેનલ પર તમને મળતી રહેશે ટેકની તાજી અને સાચી ખબર. મળીએ આગળની વિડીયોમાં, ત્યાં સુધી માટે ટેકનિકલ રહો અને જિજ્ઞાસુ રહો. જય હિન્દ, જય ભારત.